કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ ઉપર થયેલા આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું, જેમાં મહત્વપૂર્ણ ભાગ ભજવનાર ભુજ એરબેઝ સ્ટેશનની મુલાકાત લેવા માટે દેશના રક્ષામંત્રી રાજનાથસિંહ તારીખ સોળ અને સત્તર મેના રોજ કચ્છ આવી રહ્યા છે. તેમની સંભવિત મુલાકાત નલિયા એરબેઝ ખાતે પણ હોઈ શકે છે. આ મુલાકાત દરમિયાન રક્ષામંત્રી જવાનોને મળશે અને સરહદ પરની સુરક્ષા અંગે સમીક્ષા પણ કરશે. રાજનાથસિંહ સોળ અને સત્તર મેના રોજ ભુજ સ્થિત એરબેઝની મુલાકાત લેશે અને જવાનો સાથે વાતચીત કરશે. રક્ષામંત્રીની મુલાકાત દરમિયાન વેસ્ટર્ન એર કમાન્ડના વડા પણ હાજર રહેશે. રાજનાથસિંહ કચ્છની ભારત પાકિસ્તાન સરહદની મુલાકાત લેશે, સાથે જ એરફોર્સ, બીએસએફ અને આર્મીના અધિકારીઓને મળીને પણ ચર્ચા વિચારણા કરી શકે તેવી શક્યતા છે. કચ્છમાં જે આંતરરાષ્ટ્રીય સરહદ છે તેની મુલાકાત તથા ક્રિક વિસ્તારની મુલાકાત લઈને સુરક્ષાની પણ સમીક્ષા તેઓ કરી શકે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના સૈન્ય તણાવ દરમિયાન પાકિસ્તાની સેનાએ ડ્રોનની મદદથી ભુજના એરબેઝને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમે આ ડ્રોનના હુમલાઓને સતત નાકામ કર્યા હતા.